પોરબંદરમાં નોંધાયેલા લેન્ડ ગ્રેબિંગના એક ગુનામાં કોર્ટનો ચુકાદો આવ્યો છે. આ કેસમાં સસરાએ પુત્ર અને પુત્રવધુ સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં પુત્રવધુના જામીન નામંજૂર કરવામાં આવ્યા હતા. તાજેતરમાં જ ગુજરાત હાઈકોર્ટ દ્વારા લેન્ડ ગ્રેબિંગ એક્ટ નીચે દાખલ થયેલી અંદાજિત બે હજાર બસો પિટિશનો એકસાથે નામંજૂર કરી દેતા અને તેના અનુસંધાને પોલીસ દ્વારા હવે અગાઉ થયેલી ફરિયાદો કે જેમાં ગુજરાત હાઈકોર્ટનો સ્ટે ઉઠી ગયેલો હોવાને કારણે ધરપકડ શરૂ કરાઈ છે. જેમાં porbandar જિલ્લામાં પણ નાથાલાલ પરસોત્તમ થાનકી દ્વારા પોતાના સગા પુત્ર ભાવેશ નાથાલાલ થાનકી તથા પુત્રવધુ રમીલાબેન ભાવેશ થાનકી સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ નીચે અગાઉ ફરિયાદ કરી હતી અને તે અનુસંધાને પોલીસે રમીલાબેન થાનકીની ધરપકડ કરેલી હતી, જેમાં તેઓએ પોરબંદરની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન અરજી કરી હતી. ત્યારે ફરિયાદી નાથાલાલ થાનકી દ્વારા તેમના એડવોકેટ ભરતભાઈ લાખાણી મારફતે જામીન અરજી સામે વાંધા લેતા અને તે અનુસંધાને તેઓએ કોર્ટમાં દલીલ કરી જણાવેલ કે હાઈકોર્ટ દ્વારા કાયદાની ગંભીરતાને ધ્યાને લઈ તમામ પિટિશનો રદ કરેલ છે. એટલું જ નહીં, સગા દીકરા તથા દીકરાની વહુએ અગાઉ પિતાને માર મારી જમીનમાંથી કાઢી મૂકેલા હોય, જેની અલગથી ફરિયાદ થયેલી હોય, જેની કોપી પણ રજૂ રાખતા તેમજ હાલ પણ દાદાગીરીથી જમીનનો કબજો રાખી મૂકેલો હોય અને જમીનનો ઉપયોગ કરતા હોય ત્યારે સરળતાથી જામીન આપી દેવામાં આવે તો કાયદાની જોગવાઈનો કોઈ મતલબ રહેતો ન હોવાની વિગતવાર દલીલ કરી હતી. ત્યારે એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ દ્વારા રેકર્ડ ઉપરના પુરાવા તથા પોલીસ પેપર્સ તથા ફરિયાદી તરફે એડવોકેટ ભરતભાઈ લાખાણીએ કરેલી દલીલ તથા સરકાર પક્ષે જિલ્લા સરકારી વકીલ સુધીરસિંહ જેઠવા દ્વારા પણ વિગતવાર દલીલ કરી જામીન નહીં આપવાના કારણ રજૂ કરતા કોર્ટ દ્વારા જામીન અરજી નામંજૂર કરેલ છે. આ કામમાં પોલીસ વતી જિલ્લા સરકારી વકીલ સુધીરસિંહ જેઠવા તથા મૂળ ફરિયાદી નાથાલાલ થાનકી વતી એડવોકેટ ભરતભાઈ લાખાણી તથા નવઘણભાઈ જાડેજા રોકાયેલા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.